હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો બધાની જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો જો બપોરના સાડા ત્રણથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો અહીંયા આપણે શોકેસ સાફ કરી લેશું. તો કપડાં બધા છે ને ગમે એટલા સરખા મૂકીએ ને તો વિખાઈ જ જાય છે, એટલે થોડાક થોડાક દિવસે આ બધું સાફ સફાઈ કરવી જ પડે છે. તો મેં કીધું ચાલો આજ બપોરે આજે થોડુંક વિડીયોનું કામ ઓછું હતું, તો મેં કીધું લાય આ પતાવી દઉં. તો બધા કપડાનો આપણે સરસ મજાનો ઢગલો કરી દીધો અને સરસ મજાના સંકેલીને મૂકી દીધા છે. પછીથી સાંજ પડીને એટલે અમે માર્કેટમાં ગયા અને માર્કેટમાં જઈને આપણે ચાર કિલો આ વટાણા લીધા ને એક કિલો તુવેર લીધી. કેમ કે ગઈ વખતે તુવેર લીધી ને તો એ બહુ સારી ના નીકળી, એટલે આપણે બીજી લાવ્યા છીએ. અને આ બીજો દિવસની સવાર થઈ ગઈ છે, તો બધાને જય માતાજી. તો દિયાબત્તીને બધું થઈ ગયું છે અને ચા ને નાસ્તો ને બધું થઈ ગયું છે. અને અહીંયા આપણે જો રાતે તુવેર કિલો ફોલી નાખી હતી, પણ એમાં શું થયું કે મેં એવું કીધું હતું કે પેપર ઢાંકીને રાખજે, પણ જાગુને મેં પેપર ઢાંકવું ભૂલી ગઈ, એટલે ખુલ્લી રહી ગઈ ને તો થોડીક કાળી થઈ ગઈ છે. એના એમાંથી આપણે ઝીણા દાણા લઈ લીધા હતા, તો જો અમુક છે ને આવી કાળી થઈ ગઈ, એટલે હવે આપણે એને ખાઈ જ જવી પડશે, એને સ્ટોર નહીં કરી શકાય. અને હવે આપણે ચા નાસ્તો ને બધું કામ પતાવીને આ વટાણાનું મિશન લઈ લીધું છે. તો ચાર કિલો વટાણા આપણે જો પેપરમાં પાથરી લીધા છે અને બીજું સાઈડમાં એક પેપર લઈ લીધું છે જેમાં આપણે છોતરા નાખીશું. અને એક મોટો બાઉલ લઈ લીધો છે પ્લાસ્ટિકનો ભરવા માટે દાણા. તો ચલો હવે આપણું મિશન ચાલુ કરી દઈશું. તો તમે બધા સ્ટોર કરો છો કે નહીં? હવે છે ને શિવરાત્રિ આવશે ને પછી તો બહુ જ મોંઘા થઈ જશે, એટલે જેને સ્ટોર કરવા હોય અત્યારે કરી લેજો. તો જો આપણે કિલો જેવા વટાણા ફોલી લીધા છે અને આટલા છોતરા કિલોમાં નીકળી ગયા છે અને ઝીણા દાણા આપણે નીકળીને કાઢતા જઈએ છીએ ને હજી આટલા બાકી છે તો આપણે એ કરી લેશું. તો જો દોઢ કલાક જેવું મારે થઈ ગયું ચાર કિલો વટાણા ફોલવા, એમાં બે ત્રણ વાર કામ કરવા ઊભી થઈ હતી. અને આ ઝીણા દાણા કાઢ્યા અને આમાં મોટા દાણા, અને આટલો જો આખું પેપર ભરીને આ વટાણા નથી, આ છોતરા છે. જેટલા વટાણા હતા ને એટલા ડબલ છોતરા હોય એવું લાગે છે મને તો. તો તુવેર વટાણા બધું આપણે પાંચે પાંચ કિલો સરસ મજાનું ફોલાઈ ગયું છે અને થાકી ગયા હવે હવે થાશું ઊભા. તો સૌથી પહેલાં તો છે ને કોથળી લઈને આપણે એના છોડા આમાં ભરી લેશું. તો આ છે ને વટાણાવાળાએ જે કોથળી આપી હતી ને એમાં જ ભરી લીધા અને જો આખી ભરાઈ ગઈ છે. તો હવે આપણે કચરાવાળા છે ને હમણાં તૈયારી જ છે, એટલે એને બહાર મૂકી દેશું, એટલે આવે ને એટલે આપી દેવાય.
અને વટાણા સરસ મોટા મોટા દાણા હતા એટલે છે ને કરવાની એટલી મજા આવી ને.
એકદમ
હવે આમાં આમાંથી નાના દાણા કાઢી લીધા છે, તોય હજી આમાંથી નાના નીકળશે. અને એમાં જે કચરો બચરો હોય ને બધું એકદમ સાફ કરી લેશે. અને હવે આ બધાને છે ને બહાર મૂકી દીધા છે હિંચકા ઉપર, એટલે કચરાવાળો આવે એટલે સીધું નાખી દેવાનું રહે.
ધોશું હવે.
ચલો હવે હાથ ધોઈ નાખશું, એકદમ કાળા કાળા થઈ ગયા છે.
પોણા બાર થવા ગયા.
અને એ બધું મિશન પૂરું કરીને હવે આપણે જો બપોરનું જમવાનું રોટલી કરવાની હતી તો એ રોટલી કરીએ છીએ. તો રોટલી કરીને હવે આપણે જમી લેશું. તો દાદાને તો સૌથી પહેલાં બેસાડી દેશું, કેમ કે અમારે તો એ આવે પછી જમશું. તો રોટલી થઈ ગઈ એટલે પ્લેટફોર્મ ને ગેસ ને બધું સરસ સાફ થઈ ગયું. ત્યાં દાદા આવી ગયા હતા તો એમને જમવા બેસાડી દીધા છે. તો એ જમવા બેઠા ને મેં બહાર જઈને જોયું ને તો બહુ બધી ધૂળ ઉડીને આવી હતી, બાજુમાં કામ કરતા હશે ને. તો હવે ફટાફટ ઉપરથી બહારથી કપડાં લઈ લીધા અને ગેલેરીમાં લટકાતા હતા રૂમાલ ને બધું એ ઝાપટીને બધું અંદર મૂક્યું અને પછી બહાર ઝાડુ માર્યું. દાદાને પૂછ્યું કંઈ જોતું હતું તો ના પાડી. પછી જમી જમી લીધું એટલે થાળીને બધું અંદર મૂક્યું. દાદા અમારે છે ને, દાદા એટલે અમારા સસરા છે, તે સાડા બારે જમવા રોજ બોલાવી લઈએ એમને. તો એમણે જમી લીધું એટલે કે હવે હું ઉપર જઈને આરામ કરું છું. તો મેં કીધું હા તમે આરામ કરો. અને મેં પછી આ બારી બારી ખોલી કાઢી, કચરો કાઢીને, અને પછી અંદર આવીને મેં કીધું લાય બધા જે નાના નાના વટાણા છે ને બધા કાઢી લઉં, એમાંથી કચરો કાઢી લઉં. તો એમાંથી જો આટલો થાળીમાંથી કચરો નીકળ્યો ને, વાટકો આખો ઊંધો વાળ્યો ને વટાણાનો, તો એની નીચે પણ એટલી કચરો નીકળ્યો. તો જો કેવા મસ્ત મોટા મોટા વટાણા છે. તો હજી ફૂલ તૈયારી કરતી હતી, મેં કીધું આ મારે શૂટ કરવાનું હતું વિડીયો, તો શૂટ કરી લઉં. ત્યાં જમવાવાળા જમવા આવી ગયા, તો હવે પાછું આ બધું મૂકી દીધું અને જમવા ગઈ. અને જમીને આવીને પાછું મેં કીધું હવે આ મિશન સંભાળી લઈએ એટલે આ કામકાજ પૂરું થાય. તો વટાણા આપણે ચાર કિલો હતા ને એટલે મોટું તગારું ભરીને આપણે પાણી મૂકવું પડ્યું અને એ બધી પ્રોસેસ કરીને અહીંયા મૂક્યા છે. તો મારું શૂટ પતી ગયું હતું અને તમે જોઈ શકો છો કે રસોડાની હાલત જો એટલી ખરાબ છે. તો આ બધું હવે સરખું કરીશું. અને આ છે ને તુવેરના દાણા છે, એને આપણે પહેલાં કરવાના હતા ફ્રોઝન, પણ છે ને પંખા નીચે રહી ગયા એટલે હવે નહીં કરાય. એટલે મારે ખબર નહીં તુવેર જોડે લેણો જ નથી, જ્યારે લાવું ને ત્યારે કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય છે. તો જે આપણે ગેસ સાફ કરી લીધો અને બધા વાસણ ઘસીને મૂકી દીધા અને પ્લેટફોર્મ એ સરસ મજાનું સાફ કરી લીધું. તો એકદમ બધું ચકાચક થઈ ગયું છે.
અને વાસણ બાસણ બધું જો સરસ ઘસાઈ ગયું, ચોકડી બોકડી બધું મસ્ત ધોવાઈ ગયું. અને હવે પાછી રસોડામાં આવી, મેં કીધું આ તુવેરનું હવે ઠેકાણે પાડી દઈએ, કેમ કે પંખા નીચે કાલ રહી ગઈ હતી એટલે હવે એને સ્ટોર તો કરાશે નહીં, તો હવે આનું કંઈક તો કરવું જ પડશે. જીવ બળી ગયો, કેમ કે આ બીજી વાર કિલો તુવેર લાવી. પછી મેં એક ઝીપલોક બેગ લીધી અને એમાં ભરી દીધું. તો આમાં સ્ટોર કરવા માટે ફ્રીઝરમાં નથી મૂકવાની, ફ્રીજમાં જ મૂકીશ, તો આ તો વપરાઈ જશે પણ સ્ટોર નહીં થાય. તો એમાંથી ઝીણા દાણા કાઢ્યા હતા ને એનું આપણે રાતે તુવેર રીંગણનું શાક કરવાનું છે. અને વટાણા આપણે ચાર કિલો હતા ને એમાંથી જે નાના વટાણા કાઢ્યા હતા ને એ આપણે આ કોથળીમાં લઈ લેશું અને એકદમ ફીટ ગાંઠ વાળીને એને ફ્રીજમાં મૂકી દેશું, એટલે કાલ પરમદી ગમે ત્યારે કરવા હોય ને તો લઈને કરી શકાય. અને હવે આ જો ટમેટાં અને મરચાં ને બધું શાકભાજી લાવ્યા હતા ને તો એ બધું છૂટું પાડીને ભરવાનું છે. તો તમારી પાસે જો આવા નાનખટાઈના ચીકીના આવા હોય ને તો એને ફેંકતા નહીં, આ બહુ જ કામની વસ્તુ છે, એકદમ એરટાઈટ છે. તો હું આમાં શું રાખું છું એ તમને બતાવું. તો સૌથી પહેલાં તો આપણે છે ને ટમેટાં રાખી દઈશું. તો જ્યારે તમે ટમેટાં આમાં રાખો ને ધોયા વગર રાખવાના, તમારે જ્યારે જોતા હોય ને ત્યારે ધોવાના, એટલે બગડશે નહીં. અને આવી રીતના ભરીને એકદમ ફિટ કરી દેવાના, તમારા ટમેટાં છે ને એવા ને એવા જ રહેશે. જ્યારે જોતા હોય ને ત્યારે લઈને પાછું અંદર તરત મૂકી દેવાનું. તો લાગે છે ને મસ્ત. મને તો આવું બધું નાની નાની વસ્તુમાં બહુ આમ ખુશી મળે, એટલે આવું બધું હું તો કર્યા રાખું. તમારી પાસે આવા હોય ને તો આવી રીતના ભરીને મૂકી દેવાનું, આમ લાગે સરસ ફ્રીજમાં. તો જો મરચાં ટામેટાં બધું મૂકી દીધું છે અને લીંબુ પણ આપણે મૂકી દીધા છે. તો હજી મારી પાસે એક બોક્સ છે, એને ખોલી લેશું. અને આ તુવેરને રહીને મેં કીધું કોથળીને કરતાં આમાં જ મૂકી દઉં, વટાણા ભલે આમાં રહ્યા. તો એ પણ એમાં બંધ કરીને મૂકી દીધું. ને આ બધી વસ્તુ આપણે છે ને હવે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે આપણે રસોડાનું કામ પતી જાય. તો કેટલા દિવસથી કરું હતું પણ મેળ જ નહોતો પડતો. અને અહીંયા મારા વટાણા જો પાથરી દીધા છે ને મારું શૂટિંગ એ બીજી ચેનલનું જે રેસીપીની છે એનું પતી ગયું છે. આ બે વાસણ તો તોય અહીંયા પડ્યા રહ્યા ને તો ઘસવાના રહી ગયા. તો બધું કામ પતી જાય પછી કંઈક દેખાય ને તો મૂડ ભાંગી જાય, એમ થાય કે ઓ બાપરે હજી બાકી રહી ગયું ને. આમ કરતાં કરતાં મારે સાડા ચાર થઈ ગયા. હજી મારે ઉપર કપડાં લેવા જવાના છે, તો કપડાં લઈ આવી અને પછી છે ને આ શૂટિંગનું જે બાકી હતું છેલ્લું શૂટ એ પણ પતાવી દીધું, ભરી દીધું છે. એટલે આખી પ્રોસેસનો વિડીયો મેં આમાં નથી બતાવ્યો, એ બીજી ચેનલમાં આવશે એટલે.
તો ચલો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.